હોળી એ ભારતનો એક રંગીન અને આનંદદાયક તહેવાર છે, જે ફાગણ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ તહેવાર માત્ર રંગોનો ઉત્સવ નથી, પરંતુ તે અનેક સાંસ્કૃતિક, ધાર્મિક અને સામાજિક મહત્વ ધરાવે છે. સૌ પ્રથમ આપણે હોળીના સાંસ્કૃતિક મહત્વ વિશે વાત કરીશું. તો આ તહેવારને વસંત ઋતુના આગમનનો તહેવાર છે, જે નવી શરૂઆત અને આનંદનું પ્રતીક છે. હોળીનો તહેવાર લોકોમાં એકતા અને ભાઈચારાની ભાવનાને પ્રોત્સાહન આપે છે. હોળીના દિવસે લોકો એકબીજાને રંગો લગાવીને ભેદભાવ ભૂલી જાય છે અને પ્રેમથી મળે છે. હોળી એ પરંપરાગત સંગીત, નૃત્ય અને લોકગીતોનો તહેવાર છે, જે આપણી સંસ્કૃતિને જીવંત રાખે છે. જ્યારે હોળીના તહેવારના ધાર્મિક મહત્વ વિશે વાત કરીએ તો હોળી એ હિરણ્યકશિપુની બહેન હોલિકાના દહનની યાદ અપાવે છે, જે દુષ્ટતા પર સારાઈનો વિજય દર્શાવે છે. આ તહેવાર ભગવાન વિષ્ણુના નરસિંહ અવતારની પણ યાદ અપાવે છે. હોળી એ ભક્તિ અને આસ્થાનો તહેવાર છે, જેમાં લોકો ભગવાનની પૂજા કરીને આશીર્વાદ મેળવે છે. હોળીના પર્વના સામાજિક મહત્વ વિશે વાત કરીએ તો હોળી એ સામાજિક મેળાવડા અને આનંદનો તહેવાર છે, જેમાં લોકો એકઠા થઈને ખુશીઓ વહેંચે છે. આ તહેવાર બાળકો માટે ખાસ મહત્વ ધરાવે છે, જેઓ રંગોથી રમવાની અને મીઠાઈઓ ખાવાની મજા માણે છે. હોળી એ પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો પણ અવસર છે, જેમાં લોકો કુદરતી રંગોનો ઉપયોગ કરી પર્યાવરણને બચાવવાનો સંદેશ આપે છે. હોળી એ માત્ર એક તહેવાર નથી, પરંતુ એ આપણા જીવનમાં રંગો, આનંદ અને પ્રેમ લાવે છે. આ તહેવાર આપણને એકબીજા સાથે જોડવામાં અને આપણી સંસ્કૃતિને જાળવી રાખવામાં મદદ કરે છે.